હેલી, એક વાત પૂછું?
પૂછો ને.
નવ મહિના પેટમાં રાખે, ત્રણ મહિના ખોળામાં રાખે અને આખી જિંદગી દિલમાં રાખે, એનું નામ શું?
ઈ તો માં કહેવાય. હે લાવ, તમને કહું, બે દી માર બાના ઘરે આટો મારવા જાવ.
હા, જા.
બે દી થા ઠંડી બહુ પડે હે.
કેમ, બે દીથી નાઈ નથી?
એમ નત કેતી, બે દી થા તમારા લુગડા નત ધોયા ને તો તમે ધોઈ નાખજો. હે લાવ, એક વાત પૂછું?
હા, પૂછ ને. એક વાત એમાં શું પૂછવાની હોય, પૂછ.
લગન એટલે શું કહેવાય?
લગ્ન એટલે એવું સુંદર જંગલ છે કે જ્યાં બહાદુર સિંહ હોય ને એનો હરણી શિકાર કરી જાય. હેલી, તને કહું છું, હાલ હવે રેલીમાં નથી જવું?
આને તો જો ઉતાવળ, મારે તો હજી તૈયાર થવાનું બાકી.
એટલે હાલ ને, પછી રેલી પૂરી થઈ જાય ને પછી શું કામનું?
જો રેલીમાં તો જાવું જ છે, પણ જો રેલીમાં આડાહવડી નજર કરી ને તો મારા જેવી કોઈ ભૂંડી નહીં. જય શ્રી રામ.
હાલો મિત્રો, અમારું વિડીયો બનાવવાનું હેતુ એ જ હતું કે એક કોમેડી વીડિયો બનાવી. આજ અમારા ગામમાં રથયાત્રાનું આયોજન કરેલું હતું અને અમે જવાના છીએ. એ પહેલાં એક વિડીયો બનાવી લીધું છે અને અમારા કોમેડી વીડિયો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આજ અયોધ્યામાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, તે બદલ આપના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને યોગીજી આદિત્યનાથને હાર્દિક શુભકામના પાઠવું છું અને આવા જ કામ કરતા રહેજો.
જય જય.
જય માતાજી, જય શ્રી રામ.